ભિખારી વેડાના સંબંધ ન વાપરો. ભિખારી વેડા તમે. અમારી રૂલ લાગે. બાકી આક્ષેપ ન કરતા. ભિખારી વેડા તમે હો, ભિખારી અમે નથી.
સામાન્ય રીતે તમે રસ્તા પરથી પસાર થતા હો તો તમે સ્વાભાવિકપણે ફોર વ્હીલ કે કોઈ એવી વાહન લઈને જતા હો તો તમારે ટેક્સ ભરવો પડે છે. સ્વાભાવિક રીતે તમે રસ્તા પરથી જાઓ અને કાર લઈને જતા હોય તો તમારે ટોલ ટેક્સ પણ ભરવો પડે. અને જો તમે ટોલ ટેક્સ ના ભરો તો તમને ગાડી ત્યાંથી આગળ ન વધવા દે. અને જો તમે એ ટોલ બૂથ ને જે આગળ જે પટ્ટી રાખેલી હોય એ પાટીઓ તોડીને જતા રહો તમે, તો તમારી પર કાયદેસરની કાર્યવાહી થાય, થાય જ ભાઈ. આપણે ઘણી વખત જોયું છે એવા કિસ્સા સામે આવે કે એમની ધરપકડ કરાય, કાર્યવાહી કરાય. પણ ઉપલેટાના ડુમિયાણી ટોલ પ્લાઝાની નજીક વિનાયક ટ્રાવેલ્સના માલિકોની એવી દાદાગીરીને એવી નફટાઈ સામે આવી છે કે જે હવે એમની ચરમસીમા એ પાર કરી ગઈ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. પહેલી વાત તો એ કે ટોલ પ્લાઝા ન ભરવાનું, એમના ટોલ ટેક્સ નહીં ભરવાનો. બસો સડાસડ કરતી એમને ટોલને પાર કરીને જતી રહી. ત્યારબાદ પત્રકારો પોતાના મીડિયામાં એ સ્ટોરી ચલાવે છે. મીડિયા સ્ટોરી ચલાવ્યા બાદ એ કંપનીના માલિક એટલે કે જે બસ જે છે એ વિનાયક ટ્રાવેલ્સના માલિકો એ ટોલ પ્લાઝા નજીક પત્રકારોને બોલાવે છે અને ત્યાં એ પત્રકારોને ધમકી આપે છે અને પત્રકારોને કહે છે કે ભાઈ, અમારા ઉપલેટાના પત્રકારો અમારું જોઈ લેશે બધું, તમારે અહીંયા આવીને તમારે જોવાની જવાબદારી નથી. એટલે ભાઈ, હું એ વિનાયક ટ્રાવેલ્સના માલિકો છે એમને એટલું કહી દઉં કે પત્રકાર પત્રકાર હોય છે, એમના પોતાનો વિસ્તાર નથી હોતો. કદાચ હું અમદાવાદનો છું તો હું કદાચ સોમનાથ, જુનાગઢ, રાજકોટ અહીંયા આવ્યો હોય તો હું પત્રકારત્વ કરી શકું છું. સ્વતંત્ર નાગરિક તરીકે હું પત્રકારત્વ બનીને હું પત્રકાર કરી શકું છું, પત્રકારત્વ કરી શકું છું, સ્ટોરી ચલાવી શકું છું, જે ખોટું થતું હોય તેની સામે અવાજ ઉઠાવી શકું છું. ને તમે તો ખોટું પણ કરો છો ભાઈ. ખોટું તો તમે બે રીતે કર્યું છે કે એક તો તમે ટોલ પ્લાઝામાં ટોલ નથી ભરતા અને બીજી બાજુ પત્રકારોને ધમકી આપો છો. ધમકી આપ્યા અને આરોપ લગાડ્યા બાદ તમે એમની સાથે ઝપાઝપી પણ કરો છો. આ હું નથી કહેતો, પણ ત્યાં ઉભેલા અને જે પ્રત્યક્ષદર્શી છે એમણે આ વાત સ્વીકારી છે. અને પ્રત્યક્ષદર્શી બીજું કોઈ નહીં, ટોલ પ્લાઝાના જે સંચાલક છે તેણે પણ આ વાતને સ્વીકારી છે. પણ અમારા સહયોગી તુષાર ભાલિયા જ્યારે ત્યાં પહોંચ્યા, એટલે કે વિનાયક ટ્રાવેલ્સના માલિકો છે તેમણે પત્રકારોને ત્યાં બોલાવ્યા, ત્યારે અમારા સહયોગી પણ ત્યાં ગયા હતા. ત્યારે શું વાતચીત થઈ હતી એ તો જો કે કેમેરામાં કેદ નથી થયું, પણ ત્યાંથી જે સ્પીચ સામે આવી છે, તુષાર ભાલિયા સાથે શું ઘટના બની એ સાંભળીએ પહેલા.
વિનાયક ટ્રાવેલ્સના માલિક દ્વારા જે પત્રકારોને છે તે ખુલ્લેઆમ છે તે ધમકી દેવામાં આવી છે અને ત્યારે હું સીધા દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશ કે જ્યારે વિનાયક ટ્રાવેલ્સના જે માલિક છે તે અહીંયા આવ્યા હતા ત્યારે પોલીસ અહીંયા પણ હાજર હતી, ત્યારે તેની ખુલ્લેઆમ છે તે દાદાગીરી જોવા મળી હતી અને વિનાયક ટ્રાવેલ્સના માલિક દ્વારા ટોલ પ્લાઝાને નુકસાન અને સાથે પત્રકારોને ટ્રાવેલ્સ માલિકી દ્વારા ધમકી આપવામાં આવી હતી. Upleta ડુમિયાંણી ટોલ પ્લાઝા ફરી એકવાર વિવાદમાં સામે આવ્યું છે, જેમાં વિનાયક ટ્રાવેલ્સના માલિકની દાદાગીરી સામે આવી છે. જેમાં આ સમાચાર પત્રકાર કવરેજ કરવા આવતા હતા, જેમાં વિનાયક ટ્રાવેલ્સના માલિક પ્રફુલ ચંદ્રવાણિયા અને તેની સાથે આવેલ જયદીપ ચંદ્રવાણિયાએ પત્રકાર સાથે ઝપાઝપી કરી હતી. પત્રકાર સાથે ઝપાઝપી સમયે પોલીસ પણ હાજર હતી, પરંતુ પોલીસ છે તે મંત્રમુગ્ધ થઈ અને સમગ્ર પ્રકરણ જોઈ રહી હતી ને વિનાયક ટ્રાવેલ્સના ડ્રાઈવરો ટોલ ટેક્સ પે કર્યા વગર ફૂલ સ્પીડે અહીંથી નીકળી રહ્યા હતા અને ટોલ પ્લાઝા પર લાગેલા સીસીટીવીમાં કેદ થયા હતા. અને ત્યારે ટોલ પ્લાઝાના સંચાલક દ્વારા લેખિતમાં પણ ફરિયાદ દેવામાં આવી હતી અને પત્રકાર અને ચોથી જાગીરના આ પત્રકાર આવરણા તત્વ પર હુમલો, પત્રકાર ઉપર હુમલો કરે તો આ માધ્યમના અને નાના લોકોનું શું દશા થશે તે એક જોવાનું રહ્યું. વિનાયકના ટ્રાવેલ્સ દ્વારા છે તે ખુલ્લેઆમ છે તે દાદાગીરી જોવા મળી હતી, પત્રકારને દબાવવાના છે તે પ્રયત્ન કરી રહી હતી, તેના ઉપર કાર્યવાહી થશે કે શું તે એક જોવાનું રહ્યું. Tushar Baliya, Newz Room, Upleta.
તો બીજી તરફ આ આખી વાત તમે સાંભળી કે જેની અંદર દાદાગીરી, મારપીટ કરવાની ટ્રાય પણ કરી, પ્રયત્ન પણ કર્યો. પણ હવે એક સીસીટીવી તમે જુઓ, એ સીસીટીવીની અંદર તમને કાર દેખાઈ રહી છે, GJ3 અને મહિન્દ્રાની સ્કોર્પિયો દેખાઈ રહી છે, એક્સયુવી દેખાઈ રહી છે. એ કાર આવે છે, બસ તો ચલો ઠીક છે કે એ તો ટોલ નાકું તોડીને જતી રહી, પણ આ કાર છે તેના માલિકો પણ ટોલ નથી ભરતા, તે પણ ત્યાંથી ટોલ દીધા વગર જતા રહેશે. આવી દાદાગીરી તો ન હોય ભાઈ. તમે તે રોડ પર ચાલો છો તો એનો ટેક્સ તમારે ભરવો પડે છે. સામાન્ય નાગરિક ભરે છે, તમે પણ એક સામાન્ય નાગરિક છો, તમારા માટે કોઈ બીજી પરવાનગી નથી કે ત્યાં કોઈ કોડવાડ નથી ચાલતો. તમે ત્યાંથી ટોલની અંદરથી નીકળો છો તો સ્વાભાવિક રીતે તમારે ટોલ ભરવો પડે છે. પણ ખેર, જે ટોલ બૂથના સંચાલક છે તે શું કહી રહ્યા છે, તેમણે પણ સ્વીકાર્યું છે કે સાહેબ અમને તો આવી રીતે ધમકાવે છે, પત્રકારોને પણ ધમકાવે છે. પેલા એ ટોલ બૂથના સંચાલકને પણ સાંભળો કે તેમણે આખી આ ઘટનાને કેવી રીતે જોઈ.
ડુમિયાણી ટોલ પ્લાઝા પર ટીબીઆર ઇન્ફ્રા તરફથી એઝ અ કન્સલ્ટન્ટની ભૂમિકા ભજવું છું. છેલ્લા ઘણા દિવસોથી કોમર્શિયલ વાહનોની ટેક્સ જે છે વસૂલવા માટે થોડું અમારા સંચાલકો તરફથી કડક તંત્ર કરવામાં આવ્યું છે, ત્યારે કોમર્શિયલ વાહનો અહીંયા ઘણા દિવસોથી તોડફોડ કરીને જાય છે, ઓવર સ્પીડિંગમાં જાય છે, જેમાં વિનાયક ટ્રાવેલર્સની અમે એફઆઈઆર આપેલી છે અને પોલીસ તરફથી એ એફઆઈઆર બાબતે મને જવાબ આપવા બોલાવેલ અને કીધેલું હતું કે આ પ્રક્રિયા અમે આગળ ધરશું. એ પ્રફુલ ચંદ્રવાડિયા જે વિનાયક ટ્રાવેલર્સનો માલિક છે, જેનું પેપર પર નામ છે કે નહીં ખબર નથી, વિનાયક ટ્રાવેલ્સના માલિક તરીકે એ હાલમાં જ અત્યારે અહીંયા આવેલ અને હાલમાં અત્યારે અહીંયા આવીને આ ટોલવાળા ખોટું કરે છે, ટોલવાળા આ ગાડી જવા દે છે, ટોલવાળા આ ગાડી નથી જવા દેતા, એવા ખોટા ટોલવાળા કર્મચારીઓ પર આક્ષેપ કરેલો હતો અને મેનેજરને ધમકાવીને પોતે જે વિડીયો ઉતારેલો હતો એ વિડીયોનું એવું કહેવા માંગે છે કે હું અહીંયા લઈ જઈશ ને તે લઈ જઈશ. અને અમારી હાજરીમાં, પોલીસની પણ હાજરીમાં અત્યારે પત્રકારો ઉપર ગંભીર પ્રકારના આક્ષેપો કરી એની સાથે મારામારી કરવાની કોશિશ કરી છે, જેમાં હું ખુદ વચ્ચે આવ્યો હતો. અને બીજા અહીંયા આગળ જે ટ્રાન્સપોર્ટરો છે, બીજા ઘણા ટ્રકવાળાઓ છે, છેલ્લા 2 દિવસથી તોડફોડ કરીને જાય છે અને અમારા બેરિયર જે લગાવીએ છીએ બેરિયરને જબરજસ્તીથી હટાવી જાય છે. એટલે હાલ ડુમિયાણી ટોલ પ્લાઝા પર પરિસ્થિતિ એટલી ગંભીર છે અને આ પોલીસ પાસે એવી અપેક્ષા રાખીએ છીએ કે પત્રકારો ઉપરના હુમલા બંધ થાય, ડુમિયાણી ટોલ પ્લાઝા ઉપર અમારી ઉપરના ખોટા આક્ષેપ બંધ થાય અને ડુમિયાણી ટોલ પ્લાઝા સ્મૂથ રીતે ચાલી શકે એવું વાતાવરણ આપવામાં આવે.
ખરેખર કોમર્શિયલ જે ટોલ ટેક્સ લેવાનો જ હોય છે, કારણ કે કાર જીપ છે ટેક્સીમાં પાસિંગમાં આવે છે, ત્યારે કોમર્શિયલ બાબતે જો ટેક્સ ના આપતા હોય તો આની પર શું પ્રક્રિયા થઈ છે?
પ્રક્રિયા આના પર જૂની જે આઈપીસી હતી 188 મુજબ જૂની આઈપીસી, અત્યારે ભારતીય ન્યાય સંહિતામાં શું થાય છે મને ખ્યાલ નથી, એ એક પ્રક્રિયા થઈ શકે છે. અને બીજું કોમર્શિયલ વાહન જો ઓવરલોડ હોય તો એનો આરટીઓનો વીમો આવી શકે છે. અને ખરેખર જો પ્રક્રિયા કરવામાં આવે, વારંવાર આ તોડફોડ કરે તો ડેમેજીસ પબ્લિક પ્રોપર્ટી એની ઉપર એક્ટ લાગે છે અને આ બધી કલમો એની ઉપર લાગેલી હોય એના આધાર ઉપર એનું પાર્સિંગ પણ કેન્સલ થઈ શકે છે.
તો Upleta ટોલ પ્લાઝા પર વારંવાર વિવાદ, આવા વ્યક્તિઓ પર તમારી માંગ શું છે કે શું થવું જોઈએ?
હંમેશા માટે કોમર્શિયલ જે ટ્રકવાળા છે, જે બહારના છે, કુતિયાણા સાઈડના છે, રાણાવાવના છે કે ઉપલેટાના છે, એ લોકોને અમુક કન્સેશન દઈ અને બ્લેકમાં જવું છે, એ બ્લેકનું બંધ થવું જોઈએ. અને જે એનો લીગલી ભારતીય ગેઝેટ પ્રમાણેનો જે ટોલ છે એ ટોલ લેવાવો જોઈએ, જેની અંદર ટોલ લેવડાવવામાં જે સેન્સિટિવિટી બને છે, કાયદોને વ્યવસ્થા કથળે છે, એની અંદર પોલીસ તરફથી અમને ખૂબ સહકાર મળવો જોઈએ.
ક્યાંક એવી વાત કરે છે કે નીતિન ગડકરીએ છે તે 20 કિલોમીટરના દાયરામાં જે ટોલ ટેક્સ છે તે ના ભરવો જોઈએ, પરંતુ ટોલ ટેક્સના નિયમો છે જેમાં નિયમોમાં કોમર્શિયલ છે તે ફ્રી વાહન ના જઈ શકે તેવી પણ ક્યાંક બાબત છે. તો ત્યારે આ આક્ષેપો કરીએ છીએ એની સામે તમારા આક્ષેપો શું છે?
ભારતીય ગેઝેટ પ્રમાણે કયા કયા વાહનો ફ્રી જવા જોઈએ અને કયા વાહનો ફ્રી ન જવા જોઈએ, દરેક ટોલ ટેક્સની આગળ એક મોટું બોર્ડ હોય છે, એમાં કેને કેને છૂટ હોય છે બધું આપવામાં આવે છે. 20 કિલોમીટરની ત્રિજ્યાવાળા કોઈ પણ વાહનોને ફ્રી જવાની છૂટ નથી હોતી. નોન કોમર્શિયલ વાહનોનો 20 કિલોમીટરની ત્રિજ્યામાં એનો એક પાસ હોય છે અને કોમર્શિયલ વાહનનો આખા જિલ્લા પૂરતો પાસ હોય છે, અને જે પાસ એવો હોય છે કે એનો જે ટોલ થતો હોય એનાથી અડધો ટોલ થઈ જાય છે. પણ આ કોમર્શિયલ વાહનના માફિયાઓને માત્ર કોઈ પણ જાતનો ટોલ દેવો જ નથી અને પોતે જે રેટ કહે છે કે અમારે આટલા જ રેટમાં જવું છે, એટલા જ રેટમાં જવું છે, આવું જો નહીં કરવામાં આવે તો એ લોકો દાદાગીરી કરી રહ્યા છે.
એટલે ખરેખર દાદાગીરી જ ચલાવી રહ્યા છે એવું તમારું કેવું છે?
પૂરેપૂરું વિડીયો ફૂટેજમાં છે. અત્યારે મીડિયાવાળા ખુદ ઉપર હુમલો કરવાની કોશિશ કરી, આપ મીડિયાવાળાને પણ પૂછી શકો છો. આપ વિચારો, દેશનો ચોથો સ્તંભ છે મીડિયા. જો આ જગ્યા ઉપર સીસીટીવી ફૂટેજની અંદર મીડિયા જેવા લોકો પણ સુરક્ષિત નથી, તો પછી અમારા જેવા ટોલના સંચાલક કે કન્સલ્ટન્ટનું શું છે?
તો આપણે જોઈએ છે અલગ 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 રીતે જોઈએ તો પેલા બસો નીકળે છે કે જે ટોલ બૂથ તોડીને જતી રહે છે, ત્યારબાદ એ માલિકોની ગાડીઓ નીકળે છે તે પણ ટોલ નથી ભરતી, તે પણ પાટિયું તોડીને જતી રહે છે. આવી ઘટનાઓ ગુજરાતમાં ક્યારે અટકશે તેના પર સૌથી મોટો સવાલ થાય છે ઉપલેટાની એ પોલીસ, રાજકોટની એ પોલીસ પર. શું આ લોકોને પોલીસ છાવરી રહી છે? કેમ આવા લોકોને પોલીસનો ડર, કાયદા કાનૂનનો ડર નથી? સૌથી મોટો સવાલ એ, શું રાજકોટ પોલીસ ઘોર નિંદ્રામાં છે? શું ઉપલેટાની ગ્રામ્ય પોલીસ ઘોર નિંદ્રામાં છે? ત્યાં ટોલ બૂથ પર એટલી પોલીસ છે, ચાંપતો બંદોબસ્ત છે, છતાં પણ કોઈ ધમકાવી જાય? પોલીસને શું હપ્તા મળે છે ભાઈ ત્યાંથી? તો બંધ કરી દો ભાઈ, તમે એ વર્દી હપ્તા માટે નથી પહેરી, તમે એક સામાન્ય નાગરિકની સેવા માટે તમે એ વર્દી પહેરી છે. એમણે જે કંઈક એમની સાથે કંઈ ખોટું થયું તો એને નિરાકરણ લાવવા માટે તમે એ વર્દી પહેરી છે, ન કે કોઈને તમે મુસીબતમાં મુકવા માટે વર્દી પહેરી છે. પણ અહીંયા તો એવું થાય છે કે પોલીસ મુખ પ્રેક્ષક બનીને બધું જોતી રહે છે. જ્યાં સુધી જે થવાનું હોય, જે લૂંટાવાના હોય લૂંટાઈ જાય, માર ખાવાના હોય ખવાઈ જાય, ધમકીઓ દેવાઈ જાય, પછી પોલીસ આવીને કહે કે હા અમે તેને પકડી લીધા ને હવે કાર્યવાહી કરીશું. બસ કાર્યવાહી કરીશું આ એક શબ્દ આવે છે, પણ ક્યારે અને શું કાર્યવાહી એ તો મને નથી ખબર. રાજકોટ અને ઉપલેટાની પોલીસને બે હાથ જોડીને વિનંતી છે કે આવા લોકો સામે કડકમાં કડક પગલાં ભરો. અને ટોલ બૂથ કોઈના બાપનું નથી ભાઈ, એ સરકારી ટોલ બૂથ છે. ત્યાંથી નીકળતા દરેક વાહને ટોલ ચૂકવવો પડે છે, કારણ કે આપણે જે રસ્તા ઉપર ચાલે છે સરકારી રસ્તા છે ને ત્યાંથી આપણે ચૂકવવા એના પૈસા પણ આપણે ચૂકવવા પડે છે. ઘણા ટોલ નાકા જે જોઈએ છે ને તે લાઈનો લાગી હોય, ચૂકવી ચૂકવીને જતા હોય પૈસા બધા. તો આના માટે શું નિયમ અલગ છે ભાઈ કે તમારે ટોલ નહીં ભરવાનો, તમારે ટોલનું પાટિયું તોડીને જતું રહેવાનું? આવું તો કદાપી ન હોઈ શકે. પણ ખેર એ ઉપલેટામાં આવું શક્ય છે અને વિનાયક ટ્રાવેલ્સના માલિકો આવી દાદાગીરી કરી રહ્યા છે તે કેટલી યોગ્ય છે એ કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.